આજ રોજ મુવાલ ગામે સમર્પણ ગ્રુપ દ્વારા અમે બધા બજાર સમિતિમાં ચૂંટાયેલા મુવાલ ગામના બે ડિરેક્ટરશ્રીઓનું સન્માન રાખવામાં આવ્યું. સન્માનમાં તાલુકા પંચાયતના માજી પ્રમુખ શ્રી કિરવતસિંહ, ગામના માજી સરપંચ શ્રી શાંતિલાલ, પીપરીના સરપંચ સંજયભાઈ, મુવાલ વિકાસ મંડળીના સર્વ ડિરેક્ટર મિત્રો, દૂધ મંડળીના ડિરેક્ટર મિત્રો, ગામના આગેવાનો અને બીજા યુવાન મિત્રો અહીંયા ઉપસ્થિત રહ્યા. અને આ પ્રસંગે અમારું બધા મિત્રોએ ખૂબ શાલ ઓઢાડીને અમારું સન્માન કર્યું. અને અમે બજાર સમિતિમાં સારો વિકાસ થાય એવું બધાને અમે આગ્રહ, અમે વચન આપ્યું. અને ગામની પણ થોડી વાત કરી કે ગામમાં સુલે શાંતિ રહે અને ગામમાં બધા હાથે હળી મળીને રહે. આવતે કાલે બેસતું વરસ છે, તેમાં બધા ભેગા મળીને આપણે બધા હાથે બેસતું વરસ ઉજવીએ એવું બધાને વિનંતી કરી અને બધા છૂટા પડ્યા. બોલો.